નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો સાગડાપાડા સમરસ ગ્રામ પંચાયતના મહિલા સરપંચે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીની સફર કરીને ફતેપુરા તાલુકાનું તેમજ આદિવાસી સમાજનું સમગ્ર દેશમાં ગૌરવ વધાર્યું. ફતેપુરા તાલુકાની સાગડાપાડા ગામની સમરસ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ આમલિયાર રતન બાબુલાલે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીની સફર કરીને ફતેપુરા તાલુકાનું તેમજ આદિવાસી સમાજનું સમગ્ર દેશમાં ગૌરવ વધાર્યું છે. અહીં ઉલ્લેખનીય બાબત એ છે કે ફતેપુરા તાલુકાની સાગડાપાડા ગ્રામ પંચાયત છેલ્લા પચીસ વર્ષથી સમરસ જ થાય છે. ગામના વડીલો, આગેવાનો અને અગ્રણીઓ દ્વારા એક મત થઈને છેલ્લા પચીસ વર્ષથી સાગડાપાડા ગ્રામ પંચાયતને સમરસ કરવામાં આવે છે. ત્યારે ફતેપુરા તાલુકાની આ પ્રથમ ગ્રામ પંચાયત એવી હશે કે જે છેલ્લા પચીસ વર્ષથી સમરસ થાય છે. ત્યારે આ સમરસ ગ્રામ પંચાયતના હાલના સરપંચ આમલિયાર રતન બાબુલાલ દ્વારા પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીની સફર કરવામાં આવતા સમગ્ર દેશમાં ફતેપુરા તાલુકાનું તેમજ આદિવાસી સમાજનું ગૌરવ વધ્યું છે. તારીખ છ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય મહિલા આયોગ, જનજાતીય કાર્ય મંત્રાલય, ભારત સરકાર દ્વારા પંચાયત સે પાર્લામેન્ટ ટુ પોઈન્ટ ઝીરો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફતેપુરા તાલુકામાંથી એકમાત્ર સાગડાપાડા ગામની સમરસ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ આમલિયાર રતન બાબુલાલની પસંદગી કરવામાં આવી હતી અને તેઓએ પંચાયતથી પાર્લામેન્ટ સુધીની સફર કરી હતી. તારીખ છ ડિસેમ્બરના રોજ શરૂ થયેલો આ કાર્યક્રમ તારીખ સાત ડિસેમ્બરના રોજ મોડી રાત્રે સંપન્ન થયો હતો. આ કાર્યક્રમમાં વિવિધ સ્થળોની મુલાકાત લેવામાં આવી હતી અને વિવિધ મહાનુભાવોની મુલાકાત લેવામાં આવી હતી. આમ ફતેપુરા તાલુકાની સાગડાપાડા ગામની સમરસ ગ્રામ પંચાયતના મહિલા સરપંચે પંચાયતથી પાર્લામેન્ટ સુધીની સફર કરીને સમગ્ર દેશમાં ફતેપુરા તાલુકાનું અને આદિવાસી સમાજનું ગૌરવ વધાર્યું છે.